અથાણાની સિઝન આમ જોઈએ તો સ્ટાર્ટ થઈ ગઈ કહેવાય, પણ બજારમાં અત્યારે નાની નાની સરસ મજાની દેશી કેરી આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો આ નાની નાની સરસ મજાની કૂણી કૂણી કેરીમાંથી આજે આપણે આખું વરસ ચાલે એવું મેથિયા કેરીનું અથાણું બનાવશું. આખી ભરેલી નાની મેથિયા કેરીનું અથાણું. તો એના માટે મેં નાની નાની દેશી કેરી લીધી છે અને મેથીને મેં રાતે પલાળી દીધી હતી, સવારે મેં એને સૂકવી દીધી છે. આમ તો એમાં ખાટા પાણીની જરૂર પડે, પણ જો ખાટું પાણી ન હોય તો આપણે કેરીના ખમણ દ્વારા પણ એમાં ખટાશ ચડાવી શકીએ છીએ. વઘાર માટે હિંગ લીધી છે, રાઈના કુરિયા સો ગ્રામ, પચાસ ગ્રામ સોરી, અને પચીસ ગ્રામ જેટલા ધાણાના કુરિયા લીધા છે. તો સૌ પહેલાં આપણે આ કૂણી કૂણી કેરીમાંથી બે કેરીનું આપણે ખમણ કરી લઈશું ખમણીની મદદથી. આ રીતે મેં ખમણીની મદદથી બે કેરીને ખમણી લીધી છે. હવે આ ખમણને આપણે એક બાઉલમાં એડ કરશું અને આપણે પેલા મસાલાનો વઘાર કરી લઈએ. ત્યારબાદ તેની અંદર ધાણાના કુરિયા લગભગ બધા જોઈએ જ જશે કેરી અંદર ભરવા માટે, મસાલા માટે. ત્યારબાદ રાઈના કુરિયા. આપણે મેથી જે છે તેને હમણાં નહીં નાખીએ, કારણ કે મેથી પહેલાં નાખવાથી ચવળ થઈ જશે, તો પછી અથાણું આખું વરસ ખાવાની મજા ન આવે. આ બધી જ વસ્તુ એડ કર્યા પછી તેની અંદર એક આખું ચમચી ભરીને મીઠું, બે ચમચી કાશ્મીરી લાલ મરચું. કેરી મેં અડધો કિલો લીધી છે, બાકી તમે તમારી રીતે માપ સેટ કરી શકો છો. અને અડધી ચમચીથી પણ ઓછી હળદર. વઘાર માટે થોડી હિંગ લીધી છે. હવે એક કડાઈમાં મેં ત્રણથી ચાર ચમચા જેટલું તેલ લીધું છે. આ તેલને આપણે ગરમ કરશું. પહેલાં આપણું તેલ ગરમ થઈ ગયું છે અને વઘાર માટે રેડી છે. તો હવે આપણે મસાલામાં તેનો વઘાર કરશું. થોડું તેલ એડ કરશું, બીજું ઉપરથી લગાવવા માટે બાકી રાખશું. હવે આપણે આને મિક્સ કરી લેશું. વાહ, એકદમ સરસ સુગંધ આવવા માંડી છે. ધાણાના કુરિયા અને મેથીના કુરિયાની સુગંધ બહુ સરસ આવે છે જ્યારે આપણે વઘાર કરીએ ત્યારે.
એકદમ સારી રીતે આને મિક્સ કરી લેશું. જો એકદમ લાલ કલર મસાલાનો જોતો હોય તો તમે વધારાનું એક ચમચી લાલ મરચું એડ કરી શકો છો, કારણ કે અથાણું તો ચટાકેદાર જ ભાવે છે. આપણે ચોમાસાની સિઝનમાં જ્યારે શાકના પ્રોબ્લેમ હોય ત્યારે અથાણા આપણને શાકનું કામ આપે છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો સરસ મસાલો બનીને રેડી થઈ ગયો છે. આપણે જે મેથી પલાળીને રેડી કરી હતી એ મેથી એડ કરી દઈશું હવે મસાલાની અંદર, અને બાકીનું વધારાનું તેલ જે હવે થોડું ઠંડુ પડી ગયું છે એટલે હવે મેથીને નુકસાન નહીં કરે. થોડું મેથીના ભાગનું મીઠું નાખશું, ચમચીની મદદથી ચલાવી લેશું. હવે આપણે કેરીને આ રીતે કટ કરી એકદમ સરસ કૂણી માખણ જેવી કેરી લીધી છે. જારીવાળી કેરી ખાવાની મજા ન આવે. આ રીતે આ રીતે કરી તેની અંદર મસાલો ભરી લેશું. આખું વરસ તમે સ્ટોર કરી શકશો. હા, પણ ફ્રીઝમાં રાખવું જરૂરી છે, કારણ કે મેં આપણે સુકવણી નથી કરી કેરીની, આપણી કેરી લીલે લીલી છે. આ રીતે બધી જ કેરીને ભરી લેશું. અને ગોથલી પણ બહુ જ કૂણી હોય છે, એટલે નીકળે તો ઠીક છે, બાકી અધરવાઇઝ અંદર રહી જાય તો પણ કંઈ પ્રોબ્લેમ નથી. તો રેડી છે આપણું આખી મેથિયા કેરીનું અથાણું. ચોક્કસ ઘરે બનાવજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે બાકી જે કેરી ભર્યા પછી જે મસાલો બચ્યો હતો તે બધો જ મેં ઉપર એડ કરી દીધો. હવે જો જરૂરત લાગે તો ઉપરથી થોડું તેલ એડ કરી દઈશું, જેથી બગડવાની કોઈ જ શક્યતા ન રહે. બહુ જ ટેસ્ટફુલ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આખી મેથિયા કેરીનું અથાણું ચોક્કસ બનાવો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો.